હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે વધેલી રોટલીમાંથી એકદમ નવો નાસ્તો બનાવવાના છીએ, જે બાળકોથી લઈને મોટા સુધી બધાને ખૂબ જ ભાવશે. તો તમે પણ વિડીયોને એન્ડ સુધી જોજો. તે માટે મેં અત્યારે 6 નંગ રોટલી લીધી છે. મારી રોટલી થોડીક જાડી છે અને તાવડી ઉપર શેકેલી છે, તેથી મેં 6 રોટલી લીધી છે. જો તમારી ફુલકા રોટલી હોય તો એકાદ વધારે લઈ શકો છો. હવે આપણે રોટલીને આ રીતે ટાઈટ રોલ વાળી લેવાનો છે. મેં અત્યારે 2 રોટલીનો રોલ વાળ્યો છે અને તેને નાઈફની મદદથી અથવા તો પીઝા કટરની મદદથી પતલી પતલી ચિપ્સ કરી લેવાની છે. આ કરવું એકદમ ઇઝી છે અને ખૂબ જ મજા આવશે. તો તમે જોઈ શકો છો, એકદમ પતલી પતલી ચિપ્સ થઈ ગઈ છે. આપણા નૂડલ્સ તૈયાર થઈ ગયા છે. આ જ રીતે આપણે બધી જ રોટલીના નૂડલ્સ કટ કરી લેવાના છે. જો તમે પણ બાળકોને બહારના અથવા તો મેંદાના નૂડલ્સ ન આપવા માંગતા હોય તો આ ઘઉંની રોટલીના નૂડલ્સ તમે પણ ઘરે જરૂરથી ટ્રાય કરજો અને ટેસ્ટમાં પણ તે ખૂબ જ સરસ લાગે છે. મેં બધી જ રોટલીના નૂડલ્સ કરી લીધા છે. હવે એક પેન લઈ ગેસ સ્ટાર્ટ કરી લઈએ. તેમાં 1 ચમચી જેટલું તેલ એડ કરીશું. તેલ થોડું ગરમ થાય એટલે આપણે જે રોટલીના નૂડલ્સ કર્યા હતા તે એડ કરી દઈશું. અત્યારે પેન મોટું છે અને બધી જ રોટલી એકસાથે આવી જાય તેમ છે, એટલે મેં બધી એકસાથે એડ કરી છે. અથવા તો રોટલીને બે વાર થોડી થોડી એડ કરી તેને આપણે શેકી લેવાની છે. પેનને આપણે આ રીતે હલાવવાનું છે અને રોટલીને ફેરવીને આપણે બધી જ બાજુથી સરસ એવી ક્રિસ્પી શેકી લેવાની છે. આપણે રોટલીને તળવાની નથી અને આમાં ઓછા તેલનો ઉપયોગ થાય છે. આપણે રોટલી ઉપર સ્વાદ અનુસાર નમક એડ કરીશું. જો તમારી રોટલીમાં મીઠું નાખેલું હોય તો અત્યારે નાખવાની જરૂર નથી. મારી રોટલી મોડી હતી એટલે મેં અત્યારે મીઠું એડ કર્યું છે. 2થી 3 મિનિટમાં જ આપણી રોટલી એકદમ સરસ ક્રિસ્પી એવી થઈ જાય છે. તમે જોઈ શકો છો, અત્યારે રોટલી આપણી એકદમ સરસ ક્રિસ્પી થઈ ગઈ છે. એકાદ મિનિટ રાખી અને આપણે ગેસને બંધ કરી દઈશું. તો આપણી રોટલી શેકાઈ ગઈ છે, તેને આપણે એક પ્લેટમાં કાઢી લઈશું. હવે ફરી આપણે પેન લઈ ગેસ સ્ટાર્ટ કરી લઈએ. તેમાં 1 ચમચા જેટલું તેલ એડ કરીશું. તેલ ગરમ થાય એટલે તેમાં 2 લસણની કળીને આપણે ઝીણા પીસીસ કરી લેવાના છે અને તે એડ કરી દેવાની છે. ત્યારબાદ તેમાં 1 ચમચી આદુ મરચાં અને લસણની પેસ્ટ એડ કરવાની છે. એક નંગ ડુંગળીને મેં લાંબી ચિપ્સ કરી લીધી છે, જેવી રીતે આપણે નૂડલ્સમાં કરતા હોય છે તે એડ કરી દેવાની છે. બધું જ આપણે મિક્સ કરી લઈશું. ગેસની ફ્લેમ આપણે હાઈ જ રાખવાની છે. તેને 1થી 2 મિનિટ કૂક થવા દઈશું. ત્યારબાદ આપણે તેમાં વેજીટેબલ એડ કરી દઈશું. એક નંગ કેપ્સિકમને મેં લાંબી ચિપ્સ કરી લીધી છે, સાથે જ એક નંગ ગાજર છે તેના પણ લાંબી ચિપ્સ કરી લીધી છે.
તેને મિક્સ કરી લઈશું અને 1થી 2 મિનિટ આપણે તેને કૂક થવા દઈશું. ગેસને આપણે મીડિયમ કરી દેવાનો છે. હવે તેમાં કોબીજ એડ કરવાની છે. કોબીજને પણ મેં લાંબી ચિપ્સ કરી લીધી છે. મેં અત્યારે અડધા બાઉલ જેટલી કોબીજ એડ કરી છે. તેને પણ આપણે મિક્સ કરી લઈશું. કોબીજને કૂક થતાં બહુ સમય નથી લાગતો, તેથી તેને લાસ્ટમાં એડ કરી છે. હવે તેમાં સ્વાદ અનુસાર નમક એડ કરી દઈશું. નમક આપણે ઓછું રાખવાનું છે, કારણ કે સોસમાં પણ નમક છે. મેં અત્યારે ચિંગ્સનો સોયા સોસ લીધો છે, તે 1 ચમચી જેટલો એડ કરું છું. સાથે જ તેનો ગ્રીન ચીલી સોસ છે, તે પણ 1 ચમચી જેટલો એડ કરું છું. સાથે જ ચિંગ્સનો મેં રેડ ચીલી સોસ લીધો છે, તે પણ 1 ચમચી જેટલો એડ કરું છું. સાથે જ તેમાં ટોમેટો કેચઅપ છે, તે 2 ચમચી જેટલો એડ કરું છું. તમને ભાવતા સોસીસ તમે વધારે ઓછા કરી શકો છો. હવે આપણે તેને એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. આપણે ગેસને મીડિયમ રાખીશું. મને થોડુંક સ્પાઇસી જોઈએ છે, એટલે હું તેમાં 1 ચમચી લાલ મરચું પાવડર પણ એડ કરું છું અને તેને સરસ રીતે મિક્સ કરી લઉં છું. હવે આપણા વેજીટેબલ તૈયાર છે. આપણે તેમાં જે રોટલીને શેકીને રાખી હતી તે એડ કરી દઈએ છીએ, પરંતુ જ્યારે આપણે સર્વિંગ કરવાનું હોય ત્યારે જ આપણે રોટલી તેમાં એડ કરવાની છે. તેને એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો, તે એકદમ ક્રિસ્પી લાગી રહ્યું છે. પેનને આપણે હલાવી લઈશું અને તેને એકદમ સરસ રીતે મિક્સ કરી લઈએ. તો મસાલા અને સોસીસનું એક સરસ એવું લેયર થઈ ગયું છે રોટલી ઉપર. તમે જોઈ શકો છો, બધું જ એકદમ સરસ રીતે મિક્સ થઈ ગયું છે. હવે આપણે ગેસ બંધ કરી લઈએ. તેની ઉપર ઝીણી સમારેલી કોથમીર એડ કરી દઈશું. તો આપણા વધેલી રોટલીના નૂડલ્સ તૈયાર છે. તેને સર્વિંગ પ્લેટમાં લઈ સર્વ કરી લઈએ. આપણા જે રોટલીના નૂડલ્સ છે તે અત્યારે એકદમ ક્રિસ્પી અને ટેસ્ટી દેખાઈ રહ્યા છે. તો બાળકોથી લઈને મોટા સુધી બધાને જ ભાવે તેવા એકદમ ક્રિસ્પી અને ટેસ્ટી વધેલી રોટલીમાંથી નૂડલ્સ આજે આપણે બનાવ્યા છે. તો તમે પણ ઘરે જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં જણાવજો કે તમને આ રોટલીના નૂડલ્સ કેવા લાગ્યા. અને જો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ ફેમિલી સાથે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you.